શું કામ નથી? કારણ કે એ સન્માન આપણે ન ઊભું કરી શક્યા. આપણે ગણાવી કે ગણતરી કરવાની વાત નથી, પણ મારી જ નજરમાં એ કામ માટેનું સન્માન નથી. અને જે સન્માન મારી માટે મારા કામનું નથી, હું કોઈક પાસે શું અપેક્ષા રાખું કે એનું એ સન્માન કરે? ન કરે, ન કરે. તમે ખુદ એક ગર્વ અનુભવો કે હું ગૃહિણી છું અને હું આટલા કામ કરી શકું, મારા જેટલું કામ કરી તો બતાવો. સવારે ઉઠો, દરવાજાઓ ખોલો, બારી બારણા ખોલો, ન્યૂઝપેપર અંદર લ્યો, દૂધની કોથળીઓ અંદર લ્યો, તપેલીઓ વીછળો, દૂધ બે અલગ અલગ પ્રકારના ગરમ કરો, ચાર જણાની ચાર પ્રકારની ચા બનાવો, ચાર જણાના નાસ્તા અલગ બનાવો, છોકરાઓ છે એને ટિફિન બોક્સ અલગ અલગ કરાવડાવો, દરેકના યુનિફોર્મને ઇસ્ત્રી કરો, તમામ પ્રકારની રોટલીઓ પેરેલલ હલાવો, કામવાળીને રિક્વેસ્ટ કરો પ્લીઝ આજનો દિવસ આવજે ને બપોર પછી હું તને કાલ રજા આપી દઈશ, આજે મહેમાન છે, એ બધી તૈયારી કરો, બપોરનું જમવાનું બનાવો, એ વાસણ ગોઠવો, કપડાં સંકેલો, ફરીવાર સાંજની ચા બનાવો, એના કપરકાબી વીછળો. સાંજે સવાલ એવો થાય કે શું બનાવવું, સાંજની રસોઈ તો આપણે એમ કહેવાય ને રાષ્ટ્રીય સમસ્યા જેવું. ફરીવાર એ જદ્દોજહદ કરો, એ માથાકૂટ કરો, સાંજની રસોઈ બનાવો, બધું મૂકો. આવનાર પુરુષને પૂછો કે કેવો તમારો દિવસ ગયો, એનો મૂડ ખરાબ હોય તો છોકરાઓને બેડરૂમમાં જવા દો કે આજે કોઈ માથાકૂટ નહીં, પપ્પાનો સ્વભાવ જરાય બરાબર નથી. રાત્રે દહીં વળો, ફરીવાર બારણું બંધ કરો. શ્વાસ ચડી ગયો બોલતા. તમને લાગે જ થઈ જાય આટલું સહેલું તમારી માટે? નહીં થાય. આપણે દુર્ગામાનું સ્વરૂપ જોઈએ તો કેટલા બધા હાથ છે. શંકર ભગવાનનો એક બે જ હાથ, માતાજીના કેટલા બધા હાથ છે. કારણ કે ઈશ્વરને ખબર હતી કે દસ સાથે કામ આ જ કરી શકે, આ નહીં. તો આપણે સન્માનિત થાઓ, પોતાને સન્માનિત કરો, આપણી સાથેની સ્ત્રીનું સન્માન કરો. આપણી ભૂલ એ પડી કે આપણે અંદરો અંદર બાંધવા માંડ્યા એટલે જીતી ગયા. મહિલા મંડળો બહુ મોડે મોડેથી શરૂ થયા, એ પહેલાં થઈ જવા જોઈએ જતા તો આ લોકો સુખી હોત ને આપણે સુખી હોત. સ્ત્રી તો બહુ અદ્ભુત રચના છે સ્ત્રીની, એનામાં કેટલું બધું છે, ગમે એવું, જેને પ્રેમ કરી શકાય, જેના આધારે આખી જિંદગી કાઢી શકાય એ સ્ત્રી, જેના આધારે ઘરો ચાલે, સભ્યતાઓ ચાલે, ઇતિહાસ બદલાવી શકાય એ સ્ત્રી હું છું, એ ડીએનએ હું છું. લતાની કમનીયતા મારામાં છે, મારી પ્રજાતિમાં છે. પુરુષ તો થડ છે, નમણીને નાજુક નાગરવેલ એવું સ્ત્રીઓને કહેવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું જ પુરુષોને. હું નમણીય છું ને નાજુક એ છું, હું એ પ્રજાતિમાંની છું.
મારામાં ઘાસની ધ્રુજારી છે કે મને દૂરથી આવતા પવન ઉપરથી ખબર પડી જાય કે મારા કુટુંબમાં સંકટ આવી રહ્યું છે, એટલે હું ધ્રુજવા માંડું એટલે આખું ઘરને ખબર પડી જાય, બી અવેર, કંઈક ખોટું થવાનું છે. પાંદડા જેવું મારામાં હલકાપણું છે, ગમે ત્યાં ગમે એ પ્રવાહમાં મને સેટ કરી શકો. ભાઈઓને કોઈ હોટલમાં રાખવામાં આવે ને તો પહેલી સાત મિનિટની અંદર એ રિસેપ્શન કાઉન્ટર પર ફોન કરીને કહી દે કે અહીંયા પાણી નથી બરાબર આવતું, ને આ બેડશીટ બરાબર નથી, ને અહીંયા ફોન નથી ચાલતો, ને ટીવી નથી ચાલતું, ને એસીનું રિમોટ નથી ચાલતું. જે હોટલમાં ચોવીસ કલાક જ રહેવાનું છે ત્યાં પહેલી સાત મિનિટમાં એમને પ્રશ્ન થઈ જતા હોય તો મારા મિત્રો, ચોવીસ વર્ષ, પચીસ વર્ષ, અઢાર વર્ષ જે ઘરમાં રહ્યા હોય એ ઘર મૂકીને અજાણ્યા લોકો વચ્ચે રહેવાનું છે મારે, એક પણ ફરિયાદ વગર, એક પણ. અને ઘરે ફોન કરે તો સામે પક્ષેથી એવો જવાબ આપે કે જો બેટા સાસરું છે ત્યાં આમ રહેવું પડે. ઓલા તો રિસેપ્શન વાળાને ખખડાવી શકાય કે આ આવી વ્યવસ્થા, હે, એવું ન હોય. થોડો સમય આપો એને પણ સેટ થવાનો, સેટ થવા માટેનો સમય આપો એને. એ જગ્યામાં તમે કોઈ પણ વૃક્ષ વાવો ને તોય તમે વારે ઘડીએ જોઈ નથી રહેતા કે એના મૂળિયા ઊંડા ગયા, એના મૂળિયા ઊંડા ગયા, એના મૂળિયા ઊંડા ગયા. નહીં, તમને ખબર છે કે એનામાં અંકુરિત થવા માટે તમારે એને સમય આપવો પડશે. તો તમારા ઘરમાં આવેલી દીકરી, જેને તમે હવે વહુનું સંબોધન આપો છો, એ કોકના જ ઘરની દીકરી છે, એને સમય આપો એ તમારા ઘરમાં એ મૂળિયા ઊંડા જવા માટેનો. એને યોગ્ય વાતાવરણ આપો, સમજ આપો, અને દીકરીઓ એ સ્વીકારતી થઈ જાય કે જમીન હવે મારી આ છે, હું વારા ઘડીએ ફોન કરીને ત્યાં ફરિયાદ કરું એ વાત જ ખોટી, એ વાત જ ખોટી. મમ્મીઓને પણ મારી થોડી મારી ફરિયાદ છે કે એક દોઢ કલાક વાત કર્યા પછી એની દીકરી એમ કે મમ્મી હાલ હવે હું ફોન મૂકું, મારે બહુ કામ છે. ત્યારે ફોન મૂક્યા પછી માનો દરેક માનો એક જ હોય, મારી દીકરી હકેથી વાતે કરી શકતી નથી, એટલું કામ છે. બે દોઢ કલાક વાત કરી, આનાથી વધુ હક કેટલું કોઈ કુટુંબમાં? અને એની તમારી દીકરાની વહુ ફોન ઉપર હોય તો પહેલી ફરિયાદ આખો દી ફોન ઉપર હોય, આખો દી. કરેલી છે આ પુરુષે ફરિયાદ? કોઈ સસરાએ એમ કીધું કે મારી દીકરાની વહુ આખો દી ફોન ઉપર હોય? સાસુની જ હોય. મને આ વાક્ય જરાય નથી ગમતું કે સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે. ના, નથી, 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 સાવ ખોટી વાત છે. ખોટી વાતને પુરવાર કરી દેખાડવું પડશે કે આ ખોટી વાત છે. એ સ્ત્રી છે, હરણની નજર ઈશ્વરે એને આપી છે કે પાછળ અવાજ આવતો હોય ને તો એ અડધી રાત્રે એમ કે ઊભા થઈને જોજો કંઈક અવાજ આવે છે વાડામાં. એ સતર્કતા સ્ત્રીમાં છે, તમે જોજો. હરણની નજર સ્ત્રીને આપી છે. વાઘની ક્રૂરતા ઈશ્વરે સ્ત્રીને આપી છે કે હું અંદરો અંદર ગમે એ કરું પણ કોઈ બહારની વ્યક્તિ આવીને મારા ઘરને કંઈ કહી તો જોવે, હું પીખી નાખું. એ ક્રૂરતા સ્ત્રીમાં છે, ઈશ્વરે એને આપેલી છે કે આવી તો જોવું. અને એની હરણની નજર, વાઘની ક્રૂરતા અને બગલાની ટેવને લુચ્ચાઈ આપે છે. ઉપરથી જોવે એરિયલ વ્યૂથી, કોણ તકલીફમાં છે, કોણ મૂંઝવણમાં છે, કોણ શું કરી રહી છે, કઈ લોકો ગેમ રમી રહ્યા છે મારા ઘરની વિરુદ્ધ. આ સ્ત્રી છે, આ એની સમજ છે. અગ્નિની ઉષ્મા પણ એનામાં છે અને બરફ જેવી ટાઢક પણ એનામાં છે. આટલું બધું મિશ્રણ ભેગું કરો અને એક સ્ત્રીની રચના ઈશ્વર કરીને પછી પુરુષને એમ કહેવામાં આવે, ઈશ્વર એમ કહે કે જા જે લે અપની જિંદગી, આ આ તત્વ મેં તારી માટે બનાવ્યું છે કે જેમાં આટલા બધા ગુણો છે. શાસ્ત્રો વીખી નાખો, પુરુષના આટલા વર્ણનો નહીં મળે તમને જેટલા સ્ત્રીઓના મળે છે. અને મારે કહેવું પડે કે દરેક વર્ણનો પુરુષે કરેલા છે. એનો મતલબ પુરુષને ખબર છે કે સ્ત્રી શું છે, સ્ત્રી ભૂલી રહી છે કે એ શું છે. એ થોડોક વચ્ચે પ્રોબ્લેમ થઈ ગયો છે, એ થોડોક વચ્ચે પ્રોબ્લેમ થઈ ગયો છે. બાકી સ્ત્રી તો મજાની છે, આનંદ છે એના જીવનમાં કેટલો બધો. લગ્ન જીવન એ તો બહુ મજાની વ્યવસ્થા છે, સાથે મોટા થવાની વ્યવસ્થા છે, એક દ્રષ્ટિ તરફ જોવાની વ્યવસ્થા છે. આપણી સમસ્યા એ હોતી હોય છે મિત્રો કે આપણે એકબીજાની સામે જોઈએ છીએ પણ એક રસ્તા ઉપર નથી જોતા. ક્યાં સુધી તમે કોઈને જોઈ શકો? ક્યાં સુધી? આપણે આપણી તમામ દીકરીઓને થોડી એવી ટ્રેન કરીએ કે જે જમીન ઉપર પગ રાખે અને ઉપર નજર રાખે. તમને લાગે છે કે ફિલ્મો જેવું જીવન એકતા કપૂર જે જીવી રહી છે એવી કોઈ સ્ત્રીઓ તમે એકચ્યુઅલી ક્યારેય જોઈ છે? નહીં. તમે મને તમારા દરેક માની સ્ત્રી એમ કે એણે ક્યારેય પોતાની નણંદ જેઠાણીની દાળમાં મીઠું નાખી દીધું છે? ક્યારેય નહીં, ક્યારેય નથી નાખ્યું. તો શું કામ આવા બધા નેગેટિવ વાઇબ્સ લઈને આપણે જીવવા માગીએ છીએ? શું કામ? સરસ મજાની રચના છે ઈશ્વરનું, તમે સુંદર મજાનું સર્જન છો, એને ઉત્સવ બનાવો, સુંદર તૈયાર થાવ, મજાથી તૈયાર થાવ. હું સુંદર નહીં લાગું તો પૃથ્વીનો ખૂણો દરેક કુરૂપ લાગવાનો છે.
ઈશ્વરે ચાર ઋતુઓ એટલા માટે આપી છે અને ઋતુઓ એ સ્ત્રીનું વર્ણન છે. હું સમયે સમયે રંગો બદલાવીશ તો આ જ્ઞાતિ સુખી થશે. હું સન્માન મારું કરું, હું મને સુંદર કરું અને અન્યની સુંદરતા જોઈને પણ હું ટાઢક અનુભવું. આપણી પ્રોબ્લેમ ક્યારેક એ થાય કે આપણે ખૂબ મજાની સાડી, ફોર એક્ઝામ્પલ આ પ્રોગ્રામ નક્કી થયો ને ત્યારે દરેક સ્ત્રીને આવેલો પહેલો વિચાર એ હશે કે હું શું પહેરીશ, હું શું પહેરીશ. ચાર દિવસની સાડીઓ દરેકે પોતાના કબાટમાં નક્કી કરી રાખી હશે, અલગ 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 પ્રકારની. એની માટે બની શકે તમે એક મહિનો મહેનત કરી છે એ સુંદર મજાની ચાર સાડીઓ ગોતવામાં, બેસ્ટ ઘરેણાના સેટ બનાવ્યા. બની શકે એ ઘરેણાં લેવા માટે તમે તમારા પતિ સાથે લડ્યા હોય, ઝઘડ્યા હોય, માથાકૂટ કરી હોય, એવું પણ બન્યું હોય. એ સાડી, એ ઘરેણાં પહેરીને તમે નીકળો અને જો એમાંની એક પણ વ્યક્તિ તમારા વખાણ ન કરે તો એની મજા જ વહી જાય આખી. એમ થાય કે આટલો ખર્ચો કર્યો, આટલી માથાકૂટ કરીને એક વ્યક્તિએ એમ ન કીધું આ દસ હજારમાંથી એક સાડી બહુ જ સરસ છે. એમાંથી બહાર આવી જાઓ. હું અરીસામાં જોઉં, હું મને ગમું એટલે પૂરતું પૂરતું. કોઈના અભિપ્રાયો ઉપર જીવવાનું બંધ કરી દો, એમાંથી બહાર આવી જાઓ. નહીં તો તમે જે આટલી બધી મહેનત કરીને સુંદર સાડીઓ ભેગી કરી છે ને એનો તમને કોઈ દિવસ આનંદ જ નહીં થાય, એનો તમને થાક લાગશે. અને પુરુષ એક એવી ઇમેજ સાથે બહાર આવશે કે આને શોપિંગ સિવાય એકેય વસ્તુમાં રસ નથી. એને પણ રિયલાઇઝ કરાવો કે મને વસ્તુની નહીં, મને તારા સમયની જરૂર છે. એનિવર્સરી ઉપર તમને પૂછવામાં આવે કે તને શું જોઈએ છે, ત્યારે ચોવીસ કલાકની માંગણી કરો છો, વસ્તુઓની નહીં. કે મને ટીબીઝેડનો એક ઓલો નેકલેસ ગમ્યો હતો ને એ એક લેવો છે આ પચીસ વર્ષની એનિવર્સરી ઉપર. કયો એને કે મને તારા ચોવીસ કલાક જોઈએ છે કે જેમાં ચોવીસ કલાકમાં હું મારી ફરિયાદ કહી શકું, as well as as well as તમારી ફરિયાદ મારી માટેની હું સાંભળી શકું. આપણી પ્રોબ્લેમ એ છે કે આપણે આપણી ફરિયાદ, મને કોઈક એમ કહે ને કે તને દુઃખ શું છે, હું સડસડાટ યાદી બોલવા માંડું કે આટલા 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 દુઃખ છે મને આ વ્યક્તિના હિસાબે. અને જો એ વ્યક્તિને પૂછવામાં આવે કે આ સ્ત્રીના હિસાબે તને કયા કયા દુઃખ છે, અને એ પુરુષ જો એ યાદી આપે તો પહેલો પ્રશ્ન એ તમને તમારામાં બધું ખરાબ જ લાગે છે. એટલે એ કે સાચું ને હું કહું ખોટું, એની બધી ગેરસમજણ ને મારી બધી સમજણ, એ વિગતો ખોટી, એ માન્યતાઓ ખોટી.
લગ્ન જીવન તો બહુ સુંદર મજાની વ્યવસ્થા છે. મારા અસ્તિત્વનો સૌથી વધુ ઉત્સવ જો કોઈ વ્યવસ્થા કરી શકતું હોય તો એ લગ્ન વ્યવસ્થા છે. સમજથી જીવો, પ્રેમથી જીવો, હૂંફથી જીવો. બહુ જ ઓછું જીવન છે, એને કકળાટમાં, ગુસ્સામાં, માથાકૂટમાં ન પસાર કરો. મારી સ્કૂલમાં એક બેન છે ને, એના પતિ બહુ જ વિચિત્ર વિચિત્ર પ્રકારની આદતો ધરાવતા. એટલે એક વખત મને એમ સ્ત્રી સ્વતંત્રતાનું સામે તો લાગે પડે, એટલે મેં એમ કીધું કે એ રોજ દારૂ બારૂ પીને આવે તો તમને એ તમને મારે તો તમારે સામે મારી દેવું, એને ક્યાં ખબર છે, એને ક્યાં ભાન છે, તમે આપણે એકાદ બે લગાવી દેવી. ત્યારે એ સ્ત્રીએ મારી સામે વેધક રીતે જોઈને એમ કીધું હતું કે બેન એ ભાનમાં નથી, હું તો ભાનમાં છું ને કે અમારો પતિ છે. છેલ્લે મારી ખુશીવાળી વાત કહી અને દોસ્તનું માન રાખી અને મારી વાતને પૂર્ણાહુતિ કરું, કારણ કે માની જાથી જઈને તેલ પીવા જાત સુધીની આ તો ઘટના છે. નવા નવા તમે પરણો ત્યારે આપણને બહુ જ એવું હોય કે આપણે આપણા મિત્રને એવું કહીએ કે થોડી વાર બેસને મારી પાસે, મારે કંઈક કહેવું છે. અને થોડાક વખત પછી, થોડાક વર્ષો પછી તું મારી સામે અત્યારે ન આવતી, પ્લીઝ તું રહેવા દેજે. લગ્નના સગાઈ થઈ ત્યારે આપણે દરેક વખતે એવું કહેતા કે મને અમર જન્મમાં તમે મળો, અને થોડા વર્ષો પછી તમે મને કોઈ જન્મમાં ન મળો. ત્યાં સુધી આપણે લઈ આવીએ લગ્ન વ્યવસ્થાને. આવું નહીં કરતા, કારણ કે ઈશ્વરે સુંદરતા અને સુંદર બનાવવાની જવાબદારી મને સોંપી છે, આપણા ખભા ઉપર છે. લગ્ન હોય, ઘર હોય, પુરુષ તો મકાન બનાવે, સ્ત્રી ઘર બનાવે. એની સુંદરતા મારા ભાગે આવેલી છે. હું આજે જ દીપકભાઈને કહેતી હતી, મેં કીધું જે પ્રમાણે તમે મને એમ વ્યવસ્થાની બધી વાત કરતા, તમારે આ ન્યાયાલય, આ ન્યાયાલય, કાલ સીએમ સાહેબને કહેજો કે અમે પેરેલલ એક દેશ ચલાવીએ છીએ પાટીદાર નામનો.